નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ખેરોજમાં સર્વે નંબર 96ના રેકોર્ડ સાથે છેડછાડની અરજીઓ દફતરે કરવામાં આવી. ખેડબ્રહ્મા પાસે આવેલા ખેરોજની સર્વે નંબર 96માં પ્રત્યક્ષ કબજાથી અન્ય વ્યક્તિના નામે નોંધ પાડી હોવા બાબતે અડધી જમીનમાં કબજો ધરાવતા મૂળ માલિકના વારસદારોની અરજીઓ દફતરે કરાઈ છે. વારસદારોના મૂળ માલિકનું નામ રેકોર્ડ પર હજુ કમી થયું નથી. આજે પણ જમીનનો ભોગ કરતા હોવાથી રેકોર્ડ પર પડેલ નોંધને રદ કરવા માંગ કરાઈ છે. ખેરોજની સીમમાં નવા સર્વે નંબર 177, જૂનો સર્વે નંબર 96ની જમીનમાં નોંધ નંબર 65થી પરમાર કિશોરસિંહ નવજીનું નામ દાખલ કરવામાં આવેલ છે. મકવાણા રાજાના વારસદારો નાનાભાઈ ખેમાભાઈ મકવાણા, નુડાભાઈ ખેમાભાઈ મકવાણા, પોપટભાઈ ભૂરાભાઈ મકવાણા, બલુભાઈ આ લોકો દ્વારા રજૂઆત થઈ રહી છે કે તે રાજાભાઈ બધા ભાઈના સીધી લીટીના વારસદાર છે. આદિવાસી નાગરિક હોય અને ખેતીની જમીન અન્ય વ્યક્તિને સક્ષમ અધિકારીની પરવાનગી વગર અન્યને વેચાણ કે બક્ષિસ આપી શકાતી નથી. મૂળ માલિકના વારસદારો આજે પણ ખેતી કરી જીવન ચલાવી રહ્યા છે અને આજે પણ પ્રત્યક્ષ કબજો ધરાવે છે, ખેતી કરી જીવન નિર્વાહ કરે છે. પરમાર કિશોરસિંહ નવજીની નોંધ નંબર રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વિવાદીઓ દ્વારા ખેડબ્રહ્મા મામલતદાર અને ખેડબ્રહ્મા નાયબ કલેક્ટર સમક્ષ ફરિયાદ કરાઈ છે, પરંતુ તમામ જગ્યાએ સમયમર્યાદા બહાર અને પ્રત્યક્ષ કબજાના આધારે નોંધ પાડ્યાના બહાના બતાવી અરજીઓ દફતરે કરવામાં આવે છે. અરજદારોની માંગ છે કે તેમને સત્વરે ન્યાય મળે અને પોતાની માલિકીની જમીન પરત મળે. જો પોતાના હકની માલિકીની જમીન પરત નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની પણ ચીમકી ઉચ્ચારી છે અને આગામી સમયમાં આત્મવિલોપન કરશે તેવું અરજદારો દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે.
અમે સિવિલ કોર્ટમાં દાવો કર્યો, સિવિલ કોર્ટમાં દાવો કર્યો અને પછી નાયબ કલેક્ટરમાં અમે દાખલ કરી અરજી, મામલતદારમાં દાખલ કરી, તકેદારી સમિતિ જિલ્લા સીટમાં અમે દાખલ કરી અને તે જવાબ અમને જે યોગ્ય ન મળ્યો એમ. અને અમારા કુટુંબીજનો અત્યારે પણ 96 સર્વે નંબરમાં પ્રત્યક્ષ કબજો ધરાવીએ છીએ અને થોડું ઘણું અમે વાવેતર કરીએ છીએ અને તે જવાબ અમને યોગ્ય ન મળ્યો અને તે અમારું જે કુટુંબીજનોની હાલત આજે બહુ કફડી છે અને તે યોગ્ય જવાબ મળે અને અમારો તે જે પ્રત્યક્ષ કબજોને અમારી જે જમીન છે તે પરત મળે તે અમારી માગ છે.